જય માતાજી મિત્રો, કાલે આપણે ઘણો બધો સામાન બીજો મંગાવ્યો હતો અને કાલે આપણે એક વિડીયો બનાવ્યો હતો અને 3:30 વાગે આપણને પાર્સલ મળી ગયું હતું, ટ્રાન્સપોર્ટમાં આવી ગયું હતું. હવે એનો વિડીયો મેં કાલ બનાવ્યો હતો, એ તમને આજ અને કાલ બે બંનેનો ભેગો કરીને એક વિડીયો તમને દેખાડું છું. તો વિડીયો જોજો તમે, તમને મજા આવશે. શું શું મેં મંગાવ્યું હતું, અંદર ઘણી બધી આઈટમો આવી છે અને ઘણી બધી વસ્તુ પણ આપણે મંગાવેલી હતી, એટલે એનો વિડીયો આપણે તમને આગળ બતાવવાના છે, તો તમે ધ્યાનથી જોજો. આ આગળની કાલનો વિડીયો મેં બનાવેલો છે, એ ક્લિપ હું આ વિડીયોમાં આજના વિડીયોમાં એડ કરીને એ વિડીયો આપણે કમ્પ્લીટ કરી નાખશું અને તમે જોજો, તમને મજા આવશે વિડીયોમાં. કારણ કે આપણે શું નવો નવો સામાન આવતો જ રહે અને તમને નવું નવું જાણવા મળે. આપણે એક દુકાનદાર છીએ, તો આ વિડીયો નાના હોય મોટા હોય દુકાનદારને ફાયદો આપશે. આપણે બધાને ન કહી, આપણે જે વેપારીને લાગુ પડતું હોય એ સમજી જજો, બરાબર? જે નવા ધંધાની શરૂઆત કરતા હોય એ બધાને કામમાં આવે એવો વિડીયો આપણે બનાવતા હોય એ હેતુથી બનાવીએ છીએ આપણે. બાકી મોટા વેપારીને બધું આવડતું જ હોય. તો ચાલો વિડીયો બનાવીએ. આ રીતનું પાર્સલ આવી ગયું હોય, પેટીએ પેક જ છે. આપણે ખોલીને જોઈ લેવી અંદર શું છે. જો અંદર આ વસ્તુ બધી આવી છે. આ બોક્સ તો કંઈ નથી આમાં. તો આ બધી કીટું આવી 10 વાળી. આ બિલ આવી ગયું. જો 10-10 વાળી કીટું છે બધી આ રીતની. આમાં પેન્સિલ, અંચન, ઇરેઝર આટલી વસ્તુ આવે, બાકી ફૂલપટ્ટી આવતી નહીં.
ઘણી બધી છે. આ બીજી જો, આ બધી નવી નવી પેનો આવી છે, બધી કાચવાળી છે, ક્લિકવાળી, મિક્સમાં છે બધી, જેલ ને નોર્મલ. જો આ બધી કીટું જ છે હજી. જેલ ને મિક્સમાં છે બધી. નવી નવી પેનું બધી છે. જો આ રીતની છે, આ રીતની છે, આ છે, આ રીતની છે. એ તો આગો રહે ને ઘડી. આ બધી બોલ પેન આવી છે. જો આ બધી રેન નીચે રે, આવતો રે, નીચે આવતો રે. આ ડોમ્સની નવી કીટું આવી છે બધી આ રીતની. આ બધી બોલ પેન આવી બીજી. આજે બધું પેનમાં જાજી વેરાયટી આવી છે. જો આ રીતની આ બધા પેડ આવ્યા છે.
આ બધું આવી ગયું આજ વિડીયોમાં તમને બતાવી દીધું બધું. હવે આગળના વિડીયોમાં કંઈક નવું આવશે દેખાડશું. સારું, હાલો, બાય બાય.